એક છે કે અહીંયા જંગલી જનાવરના બહુ જ ત્રાસ છે. એટલે મિત્રો, જય સિયારામ, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. આજનો જે વ્લોગ છે એ આપણે ખોડલધામથી થોડાક જ આગળ આવો એટલે બૌદ્ધ ગુફા આવે છે, એ ખંભાલીડામાં આવે. બહુ પ્રાચીન ગુફા છે. આપણે અત્યારે ગુફા જોવા જઈશું અને શું છે ત્યાંનું બધી માહિતી હું તમને, મને તો અત્યારે જો કે ખબર નથી, પણ ત્યાંની શું છે બધી ખાસિયતની માહિતીને એ હું તમને જણાવું, તો બન્યા રહેજો વિડીયોમાં. તો જો મિત્રો, આ છે ગેટ અને ત્યાંથી આ બાજુ આવો એટલે આ બાજુ આપણે ગુફામાં જવાનો રસ્તો છે. અને ગુફાની માહિતી હું તમને જણાવું તો આ થોડુંક લખેલું છે, વિડીયોને પોઝ કરીને વાંચી લેજો. અને બીજો હજી છે એ આ બાજુ છે, પથ્થરોની ગુફાઓ ખંભાલીડા. તો આ એની કંઈક માહિતી છે, એનો નકશો પણ જો અહીંયા દર્શાવેલો છે. તો વિડીયોને ચોથી સદીમાં બનાવેલું ને એવું બધું લખેલું છે.
ચોથી સદીમાં બનાવવામાં આવી છે.
તો વિડીયોને પોઝ કરીને વાંચી લેજો. અને હવે આપણે અત્યારે જાય નીચે.
આમ કરો.
તો મિત્રો, જો આ જે અત્યારે જે આ જૂનવાણી નક્કાશી છે એનું જે કાંઈ જાણકારી છે એ જો બધી અહીંયા કંડારેલી છે, જે તમે વાંચી શકો અત્યારે, બરાબર. એ જ ટાઈપની જે અહીંયા જે દર્શાવેલું દોરેલું છે ને, તમને દેખાશે કે આ જો આ રહ્યું, એ જ અહીંયા દોરેલું છે અને એની જ માહિતી અહીંયા લખેલી છે. હવે એ જ ટાઈપનું આપણે આ બાજુ એક બીજી મૂર્તિ છે જે આ છે, હવે એની બધી માહિતી અહીંયા લખેલી છે. જો આ મૂર્તિ અને આ મૂર્તિ બે સેમ છે, તો એની જે કાંઈ જાણકારી છે ને એ બધી આ બૌદ્ધ ધર્મના. અત્યારે જો કે મને એવું લાગે છે કે અહીંયા ને બધી રિનોવેશન કામ ચાલુ છે. રિનોવેશન કામના હિસાબે આ બધું બંધ છે અત્યારે એવું લાગે મને. અને તમે જોવો ને તો આ ચામાચીડિયા બહુ જ છે ને, દુર્ગંધ પણ એવી બહુ આવે દુર્ગંધ. અંદર જવાય એવી નથી, એવી વાસ આવે, બહુ જ વાસ આવે અંદર મિત્રો. ઓપકાવવા માંડે એવી વાસ આવે અંદર, એટલા ચામાચીડિયા અંદર છે. પછી ગયો એ આ જંગલનો એરિયો છે ને એના હિસાબે, અને જો આ બહારથી આ લોન્ચ ને એ બધું બનાવેલું હોય ને એના હિસાબે થોડુંક સારું લાગે. બાકી આ તો ઠીક, હાલો થોડુંક જાણવા મળે આપને.
નાનું
અને નાનું એવું ઝરણું, તમને પાણીનો અવાજ સંભળાય, થોડુંક શાંત થઈ જાવ તો જો. મસ્તીના ખિસકોલા ને એ બધી બોલે છે અહીંયા. ખાડા કંઈક કરેલા છે. તો અમે થઈ ગયા હવે જંગલમાં એન્ટર. બહુ જો કે અંદર જવાય નહીં, પણ આ જે ઝરણું છે ને એ ઝરણું જોવા હાટું અમે અહીંયા અંદર આવ્યા છીએ. અને તમે જોઈ શકો છો, તો થોડુંક અંદરથી હું નજીકથી તમને બતાવું. જો હવે તમે છે ને એક કામ કરો, હું અત્યારે હમણાં હાવ શાંત થઈ જઈશ અને તમે ખાલી આ પાણીનો અવાજ સાંભળો.
હું મિત્રો આના હાટુથીને જ અહીંયા આવ્યો હતો. આ બૌદ્ધ ગુફામાં હું આના હાટુથીને જ અહીંયા આવ્યો હતો. જ્યાં એનો જે નજારો છે ને, એ નજારો જોવાય જેવો. ખાસ કરીને જે આ ઝરણું અહીંથી ઉપરથી આવે છે ને નીચે, જે અત્યારે એ ઉપલા જે આ ડુંગર છે ને, ડુંગર એરિયો, પહાડ એરિયો, ત્યાંથી ઉપરથી અહીંયા નીચે આવે અને શાંત વાતાવરણ એકદમ. પણ એક છે કે અહીંયા જંગલી જનાવરના બહુ જ ત્રાસ છે, એટલે એનું ખાસ ધ્યાન રાખવું. જે જ્યારે પણ અહીંયા આવો ને ત્યારે જંગલી જનાવરનું ખાસ ખાસ ને ખાસ ધ્યાન રાખવું. આ તું ખંભાલીડાની બૌદ્ધ ગુફા. બહુ નાનો વિડીયો ઉતરો છે, પણ જાણકારી બહુ ઓછી મળી છે, કારણ કે અત્યારે રિનોવેશન કામ ચાલુ, બધું બંધ હતું, એટલે આપણે ગુફા બહુ જ હજી જોઈ નથી થઈ ગયા એના કારણે. અને હવે આપણે જાશું અહીંથી સીધા ઘરે. તો કેવો લાગ્યો આ વિડીયો એ મને કોમેન્ટમાં કહેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. શું કરો છો યાર તમે? આટલા બધા વ્યૂ આવે છે, આટલા બધા માણસો આપણા વિડીયો જોવે છે, પણ સબસ્ક્રાઈબ કર્યા વિના વિજય છે, જોઈ જોઈને ખાલી વિજય છે. લગભગ 90% જે સબસ્ક્રાઈબર આપણા નથી એ વિડીયો જોવે, તો શું કરો છો યાર? વિડીયો ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો ચેનલને. આવા જ વિડીયો તમને મળ્યા રહે છે. સબસ્ક્રાઈબ કરશો તો મને મોટિવેશન મળશે અને આવા જ વિડીયો મને બનાવવાનો ફરીથી મન થશે, તો સબસ્ક્રાઈબ કરી લ્યો યાર.